હરિ એ હરિ તું હી હરિ એ હરિ. કુળદેવી વારું કરજે, મારી સમરું તુને સદા. સેજ બીકો ઈકો રાખ ને સેજ, હા, બે જ રાખજે સેજ. હાલો. પણ આ જગતમાં માં જાલંધરી મારી હેરો તારો છે તો અંધારા ઈ કળજુગના ઉતરામાં બધા તારા બાળક ભેગા ન થાય તો અંજવાળા આશીર્વાદના માડી રાખજે ખોડલિયા. માં ચિંતા વિઘન વિનાશની, માતુ કમલાસની એ સકા વિસહતી હંસવાહની, માતા દુર્ગા તું યમને દે સુમા, તો દુઃખ હરણી માતુ કુળ દેવી કરણી કરજે સહાય. જાહેર જગમાં માતુ જોગણી એમાં માડી પરગટ પીઠડિયા. જાહેર જગમાં એ માં જગદંબાન તું જોગણી એ માં મારી પરગટ ઓમ વીર વીર મહાવીર સુખી નદી મેં ચલાવે ની, ભૂખે કો ખિલાવે ખીર, નંગે કો પહેનાવે ચીર. એ માં અંજની કે લાડલા વીર હનુમાન તમારી જય હો. તો યા દેવી સર્વભૂતેષુ મારી શક્તિ રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ મારી વાણી રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તોય રાસ રમતી હાથી આમ તણી જીભ પર આન પગ ઘુંઘર જણકાર થાતા. આય સજર રે સરસો મુગ્ધ બનતા હતા ને તાલમાં સંગ દઈ ગીત ગાતા. આને નર નરા તર જગદીશ લીજા હતા, આને અમતણા ચરણા સુકાયા. એવા ખોડ લે ખેલવા બાળને માવડી, તું આજ તર છોડેશમાં જોગ માયા. તો કંઈક વીરો આ વિશ્વમાં આવી અને જાતા રહ્યા. એ રામ અને કૃષ્ણ પણ મોતને તાબે થયા. આ મેં કર્યું, આ હું કરું, ઈ વ્યર્થ સૌ અભિમાન છે. એ માનવ તું આ જગતમાં બે દિનનો મહેમાન છે. પણ જોને મળશે આ મળશે કોક દી માનવી જ રે, મળશે કોક દી માનવી, આ નહીં તો દેશ રે વિદેશ ગયે. પણ ઈ સજો સજનની સાંભળે, અરે રે જેને ધરતી ધક દિયે. મળશે કોક દી માનવી દેશ વિદેશ ગયે, પણ સજલ નહીં સાંપડે જેને ધરતી ધક દિયે. પરિવારમાંથી જેમની સાથે ઉઠક બેઠક છે એવા મારા વડીલ શ્રી હિતેશભાઈ, એમની ફૂલવાડીનું એક ફૂલ જ્યારે કર્યું છે. મરણ તો અમે કાયમને માટે કહેતા હોય કે મૃત્યુ છે ને બે પ્રકારના હોય, એક સ્મરણનું મૃત્યુ અને એક રોગકળનું મૃત્યુ. આ છે ને આ રોગકળનું મૃત્યુ છે. જવાનું છે એ સો ટકા છે, કારણ કે મોત જબર મહેમાની ભાળીને ભડકે નહીં, એનો સ્નેહ કરે સન્માની હાચો જ્ઞાની શંકરા. જેમ જન્મ છે એમ મૃત્યુ છે, પણ યુવાન વયે જ્યારે આવી ઠેસ લાગે ને એ બહુ અઘરી હોય. કાયમને માટે અમારે તો પ્રોગ્રામ ચાલતા જ હોય, ક્યારેક આવા શ્રદ્ધાંજલિના હોય, ક્યારેક સારા પ્રસંગના હોય, પણ અતિ વહમું અમને કનકભાઈ લાગતું હોય ને તો યુવાન પાછળ બોલે, કારણ કે આ પ્રસંગ મેં અનુભવ્યો છે. આજથી ત્રણ વર્ષ પહેલા મારા ઘરે પણ આવી ઘટના બની ગઈ હતી. એટલે જેની માથે પડ્યું હોય ને એને ખબર હોય. અને એવો આપણો બારોટ સમાજ એ જ્યારે આ દુઃખદ ઘડીમાં પરિવાર ઉપર જ્યારે દુઃખ પડ્યું છે અને એ દુઃખમાં ભાગ લેવા આવ્યા છો, તમામ જ્ઞાતિજનો, એમના સંબંધીઓ, સગા સ્નેહીજનો એક ફરજ રૂપે આવ્યા છે. બીજું તો આપણાથી કાંઈ લઈ ન શકાય, પણ કોકના દુઃખમાં ખાલી ભાગીદાર બની જાય ને. અત્યારે જે પરિવાર ઉપર પડ્યું હોય એને ખાલી હિંમત દઈ દઈ તોય બસ છે. બાકી કોકની ઉપર દુઃખ પડ્યું હોય એ આપણાથી લેવાતું નથી, પણ ખાલી એનો વાહો હાથ ફેરવીને કે ભાઈ જેમ જન્મ છે, કારણ કે પુનરૂપી જનનમ પુનરૂપી મરણમ પુનરૂપી જનનમ, પછી જઠરે શીનમ, પછી ભજ શિવમ ભજ શિવમ ભજ શિવમ. આયા માણસના મૃત્યુ થયા પછી જો રહી જતી હોય ને તો એમના સ્મરણો છે. એવી નાની ઉંમરનો ભૂલો જેનું નામ કર્ણ હતું, કારણ કે જસ જીવન અબ જસ મરણ કર દેખો સબ કોઈ, કહા લંકાપતિ રાવણ લે ગયો ને કહા કર્ણ ગયો કોઈ. કનકભાઈ, હિતેશભાઈના ઘેરે આ પ્રસંગ બન્યો એટલે દુઃખ થાય, કારણ કે આપણે એમની સાથે કાયમ માટે બેહતા હોય. અને એમે પણ મારા વરસ થયા એટલા વરસ તો જેને ભજનમાં કાઢ્યા છે એવા શિવદાનભાઈ, એમને જ્યારે એક ધૂનથી ચાલુ કરાવ્યું છે. પછી આપણો યુવાન કલાકાર રાહુલ બારોટ એ પણ અટાણે પ્રગતિના પંથે છે. એટલે કોઈ કહેવાનું ન હોય, કારણ કે અહીંયા કોઈ કલાકારના વાઘા પહેરીને ન આવ્યા હોય, એક વ્યવહાર છે, એક સંબંધ છે, એક પ્રેમ છે. કનકભાઈનો ફોન આવ્યો કે દાન ક્યારે આવો, એટલે કે વહેલું જ આવવાનું હોય, અહીંયા ઇન્ટરવ્યુ મારવાની ન હોય, કારણ કે બીજે ક્યાંક ગયા હોય તો હજી જોકે કોઈ દિવસ એવું કર્યું જ નથી અને ભગવાન થાવા પણ ન દે. ટાઈમ થાય એટલે ટાણું સાચવી જ લે, પણ આજ પોતાના આંગણે જ્યારે પ્રસંગ હોય ત્યારે એમ થાય કે થોડાક વહેલા જઈને તો મજા આવે.
એટલે અહીંથી ઘણી વાતો કરવાની છે, ભજન કરવાના છે. અને શિવદાનભાઈ કીધું ને કે જેને ભજન તો જેના ભાગમાં હોય ને એની પાછળ ભજન થાય. નકર આપણા બારોટ સમાજમાં બે દિવસે ને ત્રણ દિવસે એવડો વિશાળ સમાજ છે કે મૃત્યુ થતું જ હોય, પણ ભાગ્યમાં હોય ને તો થાય. ભાગ્ય વિના નર પાવત નાય. બીજું કે આ તો જાણે જાણે અજાણ્યા શું જાણે, મણ માખણ ગહન તો ગુણ પણ આવે પાણે. ભોલાની ભાઈ આજે એવી કાંઈક કાકલુદી કરવી છે અને ભગવાન ભોળિયાનાથને કે તારા નામેરીનો જે અમારો દીકરો હતો થોડોક ઠપકોય દેવો છે કે તારે આંગણે શું ખોટ પડી કે અમારું ફૂલ તે લઈ લીધું. પણ બારોટ સમાજ એટલે એક જ્ઞાની સમાજ છે, અન્ય સમાજને સમજાવતો સમાજ છે. એમને તો આ બધી જે ક્રિયાઓ છે ઈશ્વરની એના વિશે તો ખબર જ હોય. જેમ જન્મ છે એમ મૃત્યુ છે. હું અને તમે કનકભાઈ એક વાત ચોખ્ખી શબ્દમાં સાદી ભાષામાં કહું તો હું અને તમે એક મુસાફર છે, એ બસમાં જેનું જેનું સ્ટેશન આવતું જાય ને એ ઉતરતા જાય. એમ બોલો આજે આપણી વચ્ચેથી એનું સ્ટેશન આવી ગયું છે અને ઉતરી ગયો. પણ ગરુડ પુરાણમાં અને ભગવદ્ ગીતામાં આમ લખ્યું છે કે એની પાછળ શોક જેટલો કરીને એટલો એને આત્માને તકલીફ થાય. શોક થાય સો ટકા, કારણ કે અંગતની પીડાયું છે ને બહુ અઘરી હોય, કોઈને દેખાડાતું ન હોય. આ જીતેશભાઈને એટલું બધું ટોળા માણસો ને બધી બેઠા છે એટલે હજી એને એટલું બધું નહીં લાગે, પણ બધા મહેમાન વિયો જાય ને પછી બોલો હા પર આ ક્રિયા છે. પણ એક કુદરતની એક સાયકલ છે, જેમ જન્મ એમ મૃત્યુ છે, એટલે એમાં આપણે બાધા ન બની શકીએ. અહીંયા તો રામ હોય કે પછી રાવણ હોય, કૃષ્ણ હોય કે કંસ હોય, કોઈ અમરપટો લઈને આવ્યા નથી, બધાને જવાનું છે. પણ કંઈક એવા કર્મ કર્યા હોય, કંઈક એવી વાતો કરી હોય, કોઈક સાથે સારા સંબંધો રાખ્યા હોય તો એમની પાછળ પણ સારા કાર્ય થાય. નકર કનકભાઈ અમે તો એવા દાખલા પણ જોયા છે કે જ્યાં કાંધિયા ગોતવા પડતા હોય, આવા પ્રસંગો પણ અમે જોયા છે. એટલે અહીંથી કંઈક કાલી કાલી ભેસામાં જે એમને મજા આવે, અમારો એવો જ પ્રયાસ છે અને ભગવાનને ઠપકો પણ દેશું કે અમારી વચ્ચેથી આવેલા આત્માને તારા ચરણોમાં લેજે, પછીનો જે કોઈ જન્મારો હોય ને એ કર્મના અસવાર દેજે. એટલે ભગવતીને પ્રાર્થના કરવી છે. થોડાક હું અને તમે બધા આમ તો દેવી પુત્રો છીએ, ક્યાંક ને ક્યાંક આમાં બધાય બોલતા જ હોય, બારોટના ઘેરે તો બધાય બોલતા હોય, કારણ કે ચારણ હું તો કાયમને માટે કહું, ચારણ, બારોટ, સાધુ, બ્રાહ્મણ, આ લોકોના ઘેરે ભજન હોય ને એટલે બીજી જ્ઞાતિ હોય ને એને આપણી ઉપર થોડીક આશા હોય કે આ લોકોના ઘેરે ભજન છે ને એટલે અહીંયા કંઈક નવું મળશે. અને કલાકાર તો બધી જ્ઞાતિમાં અટાણે રોજ જન્મે હેલ્યો, જ્યાં હાથ નાખો ત્યાંથી કલાકાર નીકળે છે. એટલે આમાં બધા કલાકારો જ છે. બારોટના દીકરા તો જન્મે તોય ઘોડિયામાં સુરમાં જ રોતા હોય. પણ તમારો વ્યવહાર હિતેશભાઈ કે ગામમાં સિટીમાં માણસો ભેગું કરવું હોય ને તો રવિવાર જોઈએ. રવિવાર સિવાય માણસો અટાણે ભેગું નથી થતું, કારણ કે હવે તો એટલો બધો પૈસાનો ફુગાવો છે, સમયનો અભાવ છે. કંઈક પ્રસંગ તમારે રાખવો હોય ને તો રવિવારે રાખીને તો કે ભાઈ બધા સ્વજનો સંબંધીઓ બધા આવી શકે, એટલે એના માટે તમારે રવિવાર રાખવો જોઈએ. ક્યાંક મંદિરે પ્રસંગ રાખવો હોય ને તો કંઈક તહેવાર જોઈએ. તહેવાર સિવાય અટાણે માણસ મંદિરે હવે તો નથી આવતું. જોકે હવે સોશિયલ મીડિયાથી હિન્દુ જાગૃત થયો અને એ આનંદની વાત છે. તહેવાર હોય તો શિવાલયમાં કે ભગવાન રામનું મંદિર હોય ત્યાં માણસો ભેગા થાય. કોઈ પણ અલગ જગ્યાએ રાખવું હોય ને કંઈક પણ આયોજન તો ત્યાં જમણવાર જોઈએ. જમણવાર વગેરે અટાણે માણસો આવતું નથી. છેલ્લે છેલ્લે એમ ખાલી ટાંક મારો ને કે સ્વરૂપજી ભોજન સાથે લેશું તોય ઘણા પબ્લિક થઈ જાય. અને એટલું બધું માણસો બેઠું, તમારે આંગણે માણસો ભેગા કરવા હોય ને તો હિતેશભાઈ તમારો વ્યવહાર જોઈએ. આ તમારો વ્યવહાર છે ભાઈ. એટલે બધા વ્યવહારમાં ભાગ લેવા આવ્યા છે. બાકી તો લાખો ફુલાણી છે ને એ અટારી ઉપર બેઠો હતો અને જોયું અને કીધું કે પોણી જિંદગી યુદ્ધમાં કાઢ નાખી કનકભાઈ. લાખો ફુલાણી ફાટકવામાં નામથી એમ માન, કારણ કે એવડું રાજાનું બિરુદ હતું. લાખો ફુલાણી એમ બેઠા હતા અને કીધું કે લાખો કે માયણા નહીં સતે હુતે સેણ, દાડા આઠ દસ મેં કોણ જાણે કેમ. પોણી જિંદગી કાઢ નાખી છે. આઠ દસ દિવસ જો નીકળી જાય ને આમ આરામથી તોય બસ છે. હવે થાય કે એટલે એના ઘરના સાંભળી ગયા, એને જવાબ આપ્યો કે દાડા આઠ દસ મેં ફૂલાણી બહુ ફેર, દન ઉગ્યો ને દન હાથ મેં કોણ જાણે કેમ. ફૂલાણી તમે તો આઠ દસ દિવસની વાત કરો, પણ આ પ્રાણ છે ને, આ શ્વાસ છે, એ મારા ને તમારા હાથની વાત નથી. હવારમાં ઉઠ્યા અને હાંજે જાગી કે ન જાગી કોને ખબર છે. લાખો કે માયણા નહીં સતે હોતે સેણ, દાડા આઠ દસ મેં કોણ જાણે કેમ. અને પછી એના ઘરના એ કીધું કે દાડા આઠ દસ મેં ફૂલાણી બહુ ફેર, દિન ઉગ્યો અને દન હાથ મેં કોણ જાણે કેમ. આ બેની વાત ચાલતી હતી ને એટલે એની દીકરી આવી, ઈ સાંભળી ગઈ, એને જવાબ દીધો કે લાખો ભૂલો લખપતિ અને ઉમા ભૂલી એમ, આંખ કેરે ફરૂકડે કોણ જાણે કેમ. આંખ એકવાર બંધ થઈ જાય પછી મને ને તમને ખબર નથી કે આ ખુલશે કે નહીં. કારણ કે હું ને તમે ઘણા અટાણે વિડીયો જોતા હોય, રમતા રમતા આપણા બારોટ સમાજમાં જ એક પ્રસંગ હમણાં બની ગયો ને, રમતા રમતા ખબર ન હોય એમ માણસો વૈયા જાય છે. આંખ કેરે ફરૂકડે કોણ જાણે કેમ. હવે ત્રણેયનો વાર્તાલાપ હાલતો હતો ને એટલે એની દાસી આવી, વડારણ આવી. હરેશભાઈ, હારા માણસો રહેતા હોય ને એની હારે હારા માણસો જ હોય, જ્ઞાની માણસો જે એની હારે સંગાત કરી હોય ને એની હારે જ્ઞાની માણસો જ હોય.
એટલે એની દાસીએ જવાબ દીધો કે લાખો ભૂલો લખપતિ, ઉમા ભૂલી એમ, અને સત દેહડી, આ ત્રણેય એની દીકરી. તમે ત્રણ તો આ આઠ દસ દિવસની વાત કરે છે, આ રાત દિવસની વાત કરે છે, આ આંખના પલકારાની વાત કરે છે કે લાખો ઉમા અને સત દહેડી ત્રણેય ભૂલા એમ, શ્વાસ કેરે જરૂકડે પછી કોણ જાણે કેમ. નાભીએથી એકવાર શ્વાસ નીકળી ગયો ને પછી પાછો વળે ને ઈ મને તમને ખબર નથી યાર. એટલે આ તો ઈ વાતો કરવાની છે અને કાંઈક ભગવતીને યાદ કરવી છે અને પછી આયોજનની કાર્યક્રમની એમના સ્મરણો વાગાડવા છે. પણ ભગવતીને યાદ કરવી ત્યારે મારી જગદંબાની જોગણી અને અમે છપીએ કે હારાઈ જા, પણ અખંડ તારા ઈ દીવડા બળે, એ તું તો પ્રગટ બોયા. મારી ચિંતા ઈ વિઘન વિનાશની અને મારી કમલા કમલા કમલા, એ મારી કમલા સની સકા પણ વિસ હતી વિસ હતી હંસવાહની, એ મારી દુર્ગાઈ દેહુસમા. આ કરણીને કાને જાય એ જે દેવંતર તણો પણ પછી જવા જવા નહીં દે જોગણી, એ તો નાખે વાતેલા. પ્રણા બાવાનું ટોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું. આ વસ્તુ હું કામ લીધી એના માટે હું કહું છું કે આખો બારોટ સમાજ ફરી લેવાનો Gujratમાં, ભારતમાં. આપણા વયવંચાની વાત છે, પછી બીજા સમાજની વાત અલગ છે, કારણ કે આમાં તો બ્રહ્મભટ્ટ, વયવંચા, પરજિયા બધા.